આપ જોઈ રહ્યા છો VATSALYAM SAMACHAR, હંમેશા સત્યની સંગાથે.
આપ અમને યુટ્યુબ ચેનલ પર જોતા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવો અને ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો પેજને લાઇક કરો, કોમેન્ટ કરો અને સમાચારને શેર કરો. સમાચાર આપવા માટે સંપર્ક કરો eight seven three two nine one eight one eight three. Morbi શહેરમાં આવેલ ઋષભ પાર્ક સોસાયટીના રહીશોએ પાણી પ્રશ્ને વાજતે ગાજતે રેલી કાઢી મહાનગરપાલિકા કચેરીએ ધામા નાખ્યા. મોરબી શહેરની ઋષભ પાર્ક સોસાયટીમાં રહીશોને પાણી પ્રશ્ને વાજતા ગાજતે રેલી કાઢીને મહાનગરપાલિકા કચેરીએ ધામા નાખ્યા હતા. અહીં મહિલાઓએ ફટાણા અને રામધૂન ગાઈને અનોખી રીતે વિરોધ નોંધાવ્યો હતો. આ સાથે મહાનગરપાલિકા હાય હાયના નારા પણ લગાવ્યા હતા. સ્થાનિકોના જણાવ્યા અનુસાર સોસાયટીમાં એકસો પચીસ જેટલા મકાનો છે. વર્ષોથી પાણીની સમસ્યાના કારણે સ્થાનિકો પરેશાન થઈ ગયા છે. રહેવાસીઓના જણાવ્યા અનુસાર પંદર દિવસથી મહાનગરપાલિકાના અધિકારીઓ પગ પકડવા અમે આવીએ છીએ. એક વખત મહાનગરપાલિકા કચેરીએ હલ્લાબોલનો કાર્યક્રમ કર્યો, ત્યારે પાંચેક દિવસ પાણી આવ્યું. ત્યાર પછી ફરી પાણીની સમસ્યા શરૂ થઈ ગઈ હતી. વધુમાં સ્થાનિકોએ મ્યુનિસિપલ કમિશનર ચેમ્બર બહાર આવીને તેમની સમસ્યા સાંભળવા માટે માંગ કરવામાં આવી હતી, જેને પગલે મહાનગરપાલિકા ડેપ્યુટી કમિશનર સ્થાનિકોને સમસ્યા સાંભળવા માટે બહાર આવ્યા હતા. રિપોર્ટર ધવલ ત્રિવેદી, VATSALYAM SAMACHAR, Morbi.
ટેકનિકલ માણસ તમને પોઝિટિવ રિપોર્ટ દે, માનો સરકાર કે તમને પોઝિટિવ રિપોર્ટ દે. તો આઠ આઠ દસ આઠ આઠ મહિના થઈ જાય. તમે કહો તો લાઈન નાખવાની, પણ અત્યારે પાણીનું કેવી રીતે કરવાનું? અને બીજી વાત કરું સાહેબ, સાંભળજો, એવું નથી કે પાણી નથી હો, એવું નથી કે પાણી નથી. આ જાહેરાત કરી કે અમે અહીંયા આવી છીએ, એસ્ટિમેટ કાલ તો.
અઠવાડિયા પહેલા તમારા અહીંયાથી આ માણસો
મારું નામ આદ્રોજા મહેન્દ્ર, હું ઋષભ પાર્ક સોસાયટીમાં રહું. ઋષભ પાર્ક સોસાયટીમાં છેલ્લા અમારે ત્રણ વર્ષથી અમારે પાણીનો ગંભીર પ્રશ્ન છે. વારંવાર અમે નગરપાલિકાએ રજૂઆત કરી, તોય છતાં તંત્રએ અમારી કોઈ પણ ફરિયાદ અમારી સાંભળેલી નથી. વાતમાં અમને કહી દઈએ કે ચાલુ થઈ જશે, ઘરે પહોંચો, પછી અમે ઘરે પહોંચી પણ પ્રશ્ન રોજે રોજ ત્રણ વર્ષથી આ અમારા માટે આના છે. એટલે અમે ગાંધી માર્ગનો આ અમે રેલીનું આયોજન કર્યું. તેમાં નાના બાળકો છે, વડીલ છે, યુવાન છે, બધા ઉદ્યોગવાળા છે, બધાને કામ ધંધો. આજે અમે એક દિવસની રજા રાખી બધાએ સંકલ્પ કર્યો કે પાણી જ્યાં સુધી અમારે અહીંયા આવે નહીં ત્યાં સુધી અમારે નગરપાલિકાથી જવાનું થતું નથી. અમે આજે બધી વ્યવસ્થા કરીને આવ્યા છીએ, પાણીથી લઈ જમવા સુધીની, ને અમારે રોકાવું પડે તો પણ અમે ગાદલા પણ અમારી પિકઅપમાં સાથે લઈ આવેલા છીએ. એટલે અમારી આજે સો ટકા તૈયારી છે. કેમેરામાં તમારે જોવું હોય તો પિકઅપમાં બધો સામાન છે અને જમણવાર પણ અત્યારે અમે ચાલુ કરી દીધો છે. કમિશનર સાહેબ આવ્યા, અમારી સાથે વાત કરી, એ વાત અમને યોગ્ય ન લાગી. એના માટે થઈને અમારે હવે આગળ શું કરવું તે માટે અમે સોસાયટીના બધાએ પાસે મંતવ્ય લઈશું ને આગળ શું કરવું. સાહેબે અમને ત્રણ ચાર વસ્તુ અમને કીધી, પણ અમને એ યોગ્ય ન લાગી. એના માટે થઈને અમારે આજનો દિવસ તો ફાઇનલ અમારે રોકાવાનો જ છે. જય હિન્દ.
કુમલિયા હર્ષદભાઈ,
શેના માટે આવ્યા છો? શું વાત?
પાણી માટે અમે આવ્યા. ઋષભ પાર્ક સોસાયટી ન્યૂ ચંદ્રેશની બાજુમાં છેલ્લા ચાર પાંચ વર્ષથી આ પાણી નથી આવતું. અનેક વાત અમે તંત્રને રજૂઆત કરી તોય છતાં પાણી નથી આવ્યું. તો આજે અમે સોસાયટી જેન્ટ્સ, લેડીઝ, વૃદ્ધા, બાળકો બધાય સોસાયટી આખી છે, તો અમારે પાણી વિના આજે જવાનું થતું નથી. અનેક વાર રજૂઆત કરી તોય છતાં જી પાણી આવ્યું નથી. અમારે
તંત્ર દ્વારા તમને શું કહેવામાં આવ્યું?
તંત્ર અમારી તાત્કાલિક પગલાં લે એવી પાણીની અમારી રજૂઆત છે.
જે જે એક ટોળું આવ્યું છે, પદયાત્રા કાઢી અને વિરોધ કરી રહ્યું છે, જે રીતે પાણીની માંગ છે તે કરી રહી છે, શું છે આખી ઘટનાને કઈ જગ્યાએ?
ઋષભ પાર્ક સોસાયટીના રહીશો દ્વારા પાણી નહીં મળવા બાબતે રજૂઆત કરવા માટે અહીંયા આવેલા છે. કોર્પોરેશન દ્વારા જેટલા પણ એરિયા છે જ્યાં પૂરતા પ્રેશરથી પાણી ન મળતું હોય અથવા ઓછા પ્રમાણમાં મળતું હોય ત્યાં ડીપીઆર તૈયાર કરાવી સરકારશ્રીની મંજૂરી લઈ અને કામગીરી કરાવવામાં આવી રહી છે. એ પૈકી એક પ્રોજેક્ટ આ ઋષભ પાર્ક સોસાયટીનો પણ છે, જેમાં પંચાસર હેડવર્કથી જે પાણીનું નેટવર્ક છે એ નાખવા માટે ડીઆઈ પાઇપલાઇનનું નેટવર્કનો અગિયાર કરોડ રૂપિયાનો પ્રોજેક્ટ મંજૂર થઈ ગયેલો છે, જેનો વર્ક ઓર્ડર આગામી અઠવાડિયામાં આપવામાં આવશે, તો આ લોકોનો પ્રોબ્લેમ જે છે એ કાયમી રીતે સોલ્વ થઈ જશે. સાથે સાથે કોર્પોરેશન દ્વારા અત્યારે એવું કરવામાં આવી રહ્યું છે કે એ લોકોને સોસાયટીની છેલ્લી છેવાડાની હોવાથી પાણી મળતું નથી, તો ત્યાં વાલ્વ સિસ્ટમ મૂકી અને બાકીની સોસાયટીઓને જે રીતે પાણી મળી રહ્યું છે અત્યારે બે દિવસમાં એક વખત મળે છે, તો આ સોસાયટીને પણ પાણી મળે એ પ્રમાણે વોટર વર્ક શાખા દ્વારા કાર્યવાહી કરવામાં આવશે અને અમે એવું સુનિશ્ચિત કરીશું કે એ સોસાયટીને આગામી અઠવાડિયામાં પાણી મળી જાય.
સાહેબ, અનેક વખત રજૂઆત છે તે કરવામાં આવી છે છતાં પણ નિરાકરણ નથી આવતું. આજરોજ તેઓ પદયાત્રા કાઢીને અત્યારે આવ્યા છે. હાલ પણ જે રીતે તમે વાતચીત કરી છતાં પણ અહીંયા લોકો અહીંયા બેઠા છે, તો આગળની કાર્યવાહી કઈ પ્રકારની રહેશે?
અગાઉ એ લોકોએ એક સોલ્યુશન આપેલું હતું કે એ લોકોને પાણી તો મળતું હતું પરંતુ પૂરતા પ્રમાણમાં નથી મળતું. તો એમણે એમ કહ્યું કે જો એક કોઈ એક જગ્યાએ વાલ મૂકી દેવામાં આવે તો એ વાલ મૂકવાના કારણે એમનો પ્રશ્ન સોલ્વ થશે. એ લોકોની ડિમાન્ડ પ્રમાણે જ અમે અમારી વોટર વર્ક શાખા દ્વારા ત્યાં એક વાલ પણ મૂકેલો હતો, છતાં પણ એમના પ્રશ્નનું સોલ્યુશન નહોતું થયેલું. અને એને પરમનન્ટ સોલ્યુશન એ જ છે કે જે ડીઆઈનું નેટવર્કનું પાઇપલાઇન નખાઈ જાય તો એમનું પરમનન્ટ સોલ્યુશન થશે. ટેમ્પરરી સોલ્યુશન તરીકે અમે બાકીના ચારેક જગ્યાએ વાલ મૂકી અને આ સોસાયટીને પાણી મળે તે વ્યવસ્થા કરાવીશું.
સાહેબ, એમની એવી માંગ છે કે ત્રણ વર્ષથી પાણી નથી આવતું. સાહેબ, તો આપણે એ ત્યાં સાવ પાણી વિતરણ નહોતું થતું કે અપૂરતું આવતું હતું?
નહીં, એ લોકોને પાણી તો મળતું જ હશે, પણ ઘણી બધી સોસાયટીઓ નવી પણ બનેલી છે અને નવી બનેલી સોસાયટીઓના કારણે કદાચ નેટવર્કની અંદર બીજી સોસાયટીઓમાં પાણી જતું રહેતું હોય, એ કારણે પાણી ન મળતું હોય એવી શક્યતા છે. અને આ બધા પ્રશ્નોના કાયમી સોલ્યુશન માટે જ કોર્પોરેશન દ્વારા નવો ડીપીઆર તૈયાર કરાવી અને ડીઆઈ નેટવર્ક પાઇપલાઇન નાખવાનું કામ મંજૂર કરાવેલું છે. તો આ નેટવર્ક નખાશે ત્યારે બધી સોસાયટીઓનો પ્રશ્ન સોલ્વ થઈ જશે.
સાહેબ, ખાસ કરીને ગેરકાયદેસર બાંધકામો થયા છે, અહીંયા જે ગેરકાયદેસર કનેક્શનો લેવામાં આવ્યા છે એના કારણે આ સોસાયટીને પાણી નથી મળતું એવો એક આક્ષેપ કરે છે.
સાહેબ, ખાસ આક્ષેપ.
આપણે મોરબી સિટીની વાત કરીએ તો જે નવી સોસાયટીઓ બનતી હોય, જેણે ગેરકાયદેસર બાંધકામો કરેલા હોય, તો કોર્પોરેશનની મંજૂરી લીધા વગર અથવા અગાઉ જ્યારે નગરપાલિકા હતી એ વખતે નગરપાલિકાની મંજૂરી લીધા વગર કનેક્શનો ખેંચેલા છે. તો એના માટે અમે રેગ્યુલરાઇઝેશનની પણ એક પોલિસી ટૂંક સમયમાં લાવવા જઈ રહ્યા છીએ. તો જેટલા પણ ગેરકાયદેસર કનેક્શન હોય એ લોકોને રેગ્યુલર કરી શકાય અને જે રહીશો છે અથવા જે લોકો રહે છે એ લોકોને પણ પાણીની તકલીફ ન પડે અને જે કોર્પોરેશનને રેવન્યુ લોસ છે એ રેવન્યુની ઇન્કમ પણ એમાંથી આવી શકે.